D N T V, a leading local news channel of Vadodara.
પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના અવસાનને પગલે પાલિકાની બજેટ ચર્ચા સભા બપોર સુધી મુલતવી રાખવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે છેલ્લા કેટલાક દિવસોથી બજેટને લગતી ચર્ચા સભા યોજવામાં આવી રહી છે. સોમવારે પણ આ બજેટલક્ષી સભા યોજવામાં આવી હતી. મેયરના અધ્યક્ષ સ્થાને મળેલી આ સભા પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સુખદેવભાઈ કાછિયાના અવસાનને લઈને શોકદર્શક ઠરાવ પસાર કરીને બપોર સુધી મુલતવી કરવામાં આવી હતી.
તરીકે રાજકીય સભાસદ તરીકે ચૂંટાઈને પ્રજાકીય સમાજ સેવાના કાર્યો કર્યા હતા. સભા મેયરશ્રીને શ્રદ્ધાંજલિ છે. સદગતના માનમાં બે મિનિટ મૌન પાળી અંજલિ આપી આજની સભા મોકૂફ રાખવાનું ભલામણ આવે છે.
આજે બજેટની સભા સભાનું આયોજન હતું, પરંતુ સત્તર ફેબ્રુઆરીના રોજ પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન અને પૂર્વ સભાસદશ્રી એવા સુખદેવભાઈ કાછિયાના દુઃખદ અવસાનની માહિતી મળતા આજની સામાન્ય સભા શોકદર્શક ઠરાવ વાંચી અને મુલતવી રાખવામાં આવી છે અને બપોરે ત્રણ વાગે ફરી બજેટની સભા મળવા પર મુલતવી રાખવામાં આવી છે.